ચાલો મિત્રો, આજે તારીખ છ નવ બે હજાર પચીસના રોજની તલની અને જીરાની હરાજી આપણે જોઈશું. કેવા ભાવ પડે છે એ પણ જોઈશું આપણે.
ભાઈ ત્રણ આઠસો
એમને તો એક માલ નહીં પણ એ આવ્યું હોય તો
બે સાતસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાઠ પાસઠ રૂપિયા ભાઈ આઠસો ને પાસઠ રૂપિયા પાસઠ
ત્રણ હજાર આઠસો ને પાસઠ, ત્રણ હજાર આઠસો પાસઠ,
ભાઈ ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ પચાસ રૂપિયા ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા લખી
ઓગણીસો ને પચાસ રૂપિયા, ઓગણીસો ને પચાસ રૂપિયા,
પંદર
ચારસો દસ
કયો હાલો એક પચીસ
ત્રણ હજાર ચારસો ને પચીસ રૂપિયા, ત્રણ હજાર ચારસો ને પચીસ,
પચાસ નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી ભાઈ અઢાર પંચ્યાસી ભાઈ અઢારસો પંચ્યાસી
અઢારસો ને પંચ્યાસી રૂપિયા, અઢારસો ને પંચ્યાસી રૂપિયા,
સાડી ત્રણસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો ચારસો પાંચ દસ પંદર વીસ પંદર પંદર વીસ પચીસ
અમુક માણસને નિયમ ન હોય. વીસ તરી અહીંયા પૂછો
પાંત્રીસ સાઠ સાઠ
બસ એમ.
સાઠ પંચોતેર પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસ પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
હા બસ એમ. હા એમ.
પૂરા કહી દો પાંચ છે ને
છસો પૂરા કીધા.
પૂરા પૂરા પૂરા
હા બસ.
છત્રીસો રૂપિયા, છત્રીસો રૂપિયા, છત્રીસો,
પચીસ રૂપિયા અઢારસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ ભાઈ અઢારસો પચીસ
ખરી ખરી ખરી
અઢારસો ને ત્રીસ રૂપિયા, અઢારસો ને ત્રીસ રૂપિયા,
કેટલા પણ ત્રણસો સાઠ.
તેત્રીસ સાઠ કે છે ભાઈ સાહેબ.
નહીં આલા છે, પાછો મારો.
હાલતું હોય તો કયો, નકર પછી પાછું તેત્રીસ કહી દો ને જે હોય હાલો.
પાંચ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ.
આવો તો કાંઈ આવો તો કાંઈ આવો.
એટલે તમારે એકયના હાથ ન હતો.
તેત્રીસો ને પચીસ રૂપિયા, તેત્રીસો ને પચીસ રૂપિયા,
ભાઈ એકતાલીસો રૂપિયા, એકતાલીસો મોટું, એકતાલીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બેતાલીસો, પાંચ, દસ, પંદર, પાંચ રૂપિયા, બેતાલીસ, પાંચ લખો, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, તેતાલીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પચીસ રૂપિયા ભાઈ, તેતાલીસો પચીસ રૂપિયા, પચીસ રૂપિયા મોન્ટો.
તેતાલીસો ને પચીસ રૂપિયા, તેતાલીસો ને પચીસ. તમે લોકો ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરો.